હો લાખ લાખ દીવડાની dwarkadish ની આરતી. હો લાખ લાખ દીવડાની dwarkadish ની આરતી. હો આરતીની શોભાયા પાર, હોજી રે મારે વિછિયા રૂડા ગામમાં. આરતીની શોભાયા પાર, હોજી રે મારે વિછિયા રૂડા ગામમાં. લાખ લાખ દીવડાની dwarkadish ની આરતી.
ઓ એવી જગમગ જગમગ દેવલડાની ઉતારો બાપાની આરતી.
જય જય દ્વારકાધીશ, જય ઠાકર. ઢોલ નગારા રૂડી શરણાયું રે વાગે, નાદ ગગન માએ નો રે ગાજે. ઢોલ નગારા રૂડી શરણાયું રે વાગે, નાદ ગગનમાં એનો રે ગાજે. આરતીની શોભાય પાર, હોજી રે મારા dwarkadish ની આરતી. આરતીની શોભાય પાર, હોજી રે મારે વિછિયા રૂડા ધામમાં.
ઓ લાખ લાખ દેવલડાની રામા પીરની આરતી. ઓ એવી જગમગ જગમગ દેવલડાની ઉતારો બાપાની આરતી. જય દ્વારકાધીશ.
દ્વારકાધીશની પારે વા દુખિયા રે આવે, દુખિયા રે આવે, વાલો દુખડા મટાડે. દ્વારકાધીશની પારે એવા દુખિયા રે આવે, દુખિયા રે આવે, વાલો દુખડા મટાડે. દુખિયાના બેલી મારા બાપ, હોજી રે મારા દ્વારકાધીશની આરતી. દુખિયાનો બેલી મારો બાપ, હોજી રે મારા દ્વારકાધીશની આરતી.
લાખ લાખ દીવલડાની દ્વારકાધીશની આરતી. ઓ મારું વિછિયા ગોબયું તારે મારા દ્વારકાધીશની આરતી.
હો નાની નગરી ને રૂપાના ગેટ છે, છપ્પન પગની વાલાને ચડે રોજ ભોગ છે. હો નાની નગરી ને રૂપાના ગેટ છે, છપ્પન પગથિયે વાલાને ચડે રોજ ભોગ છે. આરતીની શોભાયા પાર, હોજી રે હો નાની આરતી. આરતીની શોભાયા પાર, હોજી રે મારે દ્વારકાધીશની આરતી.
લાખ લાખ દીવલડાની દ્વારકાધીશની આરતી.
મારા દ્વારકાધીશની આરતી,
મારા સોમણિયાની આરતી.
મારા કોનુડાની આરતી,
મારા દ્વારકા આરતી,
મારા વિછિયા ગોમની આરતી,
કાનુડાની આરતી.
મારા વિછિયા ગોમની આરતી.
પ્રેમ સે બોલો દ્વારિકાધીશ.
રામદેવ પીર મહારાજની જય.
હલો હલો હલો, હવે ધવલ બારોટ અને બેન ગાવાના જ છે. હજુ રાસલીલા બાકી છે કાનોડાની, એટલે ઘડીક અહીંયા હજુ આખ્યાન આગળ ઘડીક હાંકવા દો, પછી આખ્યાન હજુ દેખપણનો સમય થઈ ગયો એટલે આખ્યાન ચાલુ કરો ભાઈ.
હમ હો.
હે આજે સરાયની ચોકી ઉપરે એ અંદર કે મોક જવાય રે, આજ અરસ પરસ રાયની ચોકી ઉપરે. અરે ચોકેટ ભાઈ, મને અંદર જવા દેવ ને. હે હે આજે લલાટે પાટા રે બંધવસે ના રે બાંધ્યા, એ તમને સેના પડિયા દુ કરે, આજ લલાટે પાટા રે પ્રભુ સેના રે બાંધ્યા.
હે આજ આટલો ગુનો રે મારો માફ કરો. એ હવે પછી નહીં કરો ભૂલ, આટલો ગુનો રે મારો માફ કરો.
અરે ભગતરાજ, આજ જંગલ જંગલ ભટકી, આજ સમંદરમાં આવી, આજ પોકરણગઢની ધીંગા ધરા છોડી આજ મારા પારણે આવવાના કારણ બતાવો.
અરે થોડાક મારા સ્વાદ માટે, થોડાક પરમાત્મા માટે.
અરે ભગતરાજ, આજ મને આ સ્વાદ પરમાત્મા કાંઈ ના ખબર પડે, માટે તમારા સ્વાદમાં શું છે
અરે મારે પુત્ર નથી.
અને તમારા પરમાત્મા?
અરે ભેરવા નામનો રાક્ષસ બાજુમાં રહે છે, એનું કંઈક થવું પડે.
હે આજે અમર હડાળીનો એક પુષ્પ આપો, એની સેવા કરો નવ નવ માસ, રે માસે રે બળરામ આવશે રે.
અરે પ્રભુ, એક રૂપિયા રૂપિયા વાળા ના કહેવાય અને એક પુત્ર એ પુત્ર વાળા ના કહેવાય, માટે મને બે પુત્રો આપો.
હેજી આજે અમર ડાળીનો બીજો પુષ્પ આપો, એની સેવા કરો નવ નવ માસ રે, એવા નવે રે હે માસે રે કનૈયો આવશે રે.
અરે પ્રભુ, મારે પુત્ર જોઈએ તો તમારા જેવો જ જોઈએ.
અરે ભગતરાજ, આ દુનિયામાં મારા જેવો હું એક જ છું.
અરે પ્રભુ, તો પોતે તમે પધારો.
અરે ભગત, આજ હું પધારું પણ મારે તમારું એક વચન જોઈએ.
હા, મારું વચન છે.
હેજે આજે અમર ડાળીનો બીજો પુષ્પ આપો, એની સેવા કરો નવ નવ માસ, નવે રે માસે રે કનૈયો આવશે રે.
અરે પ્રભુ, તમે આવો એની નિશાની શું?
હેજી સાલ આપો ચૌદસો ને એકસઠ જો, એવી બહાદુર વિદસ મને લેજો બધો રામણે. લાલ આપો કુપ ગોપ પગલે પાંચ જો, એવે આવીને ઉકળતી દે ગોય તારજો.
અરે પ્રભુ, આ બંને બાળકોના નામ શું રાખવાના?
હેજી રાખજો રે રાખજો વીર દેવ એના એવા હવે મેવાડિયાના મેણલા ભાંગજે. એવા રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જો. એવા આવે ને ભૂમિના ભાર ઉતારજો. અરે ભગતરાજ, હજુ પણ કઈ માગવું હોય તો માગી લેજો.
અરે પ્રભુ, મારે રાસલીલા જોવી છે.
અરે હાલ.
Hello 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 hello.